નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સાબરકાંઠા જિલ્લા રાવળ યોગી સમાજના લોકો એકઠા થયા હતા. જો કે પાટણ જિલ્લા સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામમાં 21 જુલાઈના રોજ સરસ્વતી નદી પાસે મહિલાની લાશ મળી આવી હતી. શંકાસ્પદ રીતે મહિલાની લાશ મળતા સ્થાનિક પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે મહિલાની કયા કારણોસર મોત થયું ત્યારે રાવળ યોગી સમાજ દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા અને આરોપીની ધરપકડ કરવામાં આવી નથી, જેને લઈ સાબરકાંઠા જિલ્લા રાવળ યોગી સમાજના લોકો એકઠા થઈ જિલ્લા કલેક્ટર કચેરી આવી ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન કરી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જો કે પરિવારને ન્યાય નહીં મળે તો રાવળ યોગી સમાજ દ્વારા આગામી સમયમાં ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા વતીથી તેમજ ગુજરાત રાજ્યના રાવળયોગી સમાજે આજે સહકાર આપવા માટે આવ્યા છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુકાસણ ગામે તારીખ 21/7/2024ના રોજ મંદિર ખાતેથી અવાવરું જગ્યામાંથી 45 વર્ષના બેનની લાશ મળી આવી હતી, જે શંકાસ્પદ લાગતા અમોએ કલેક્ટર શ્રી પાલનપુર, કલેક્ટર શ્રી પાટણ અને એસપી સાહેબને પણ રજૂઆત કરી, પણ છતાં પણ આજે 15-15 દિવસ થયા છતાં પણ ગુનેગારોની કોઈ પકડ નથી. એ માટે અમે સમસ્ત રાવળ યોગી સમાજ દ્વારા આજે સાબરકાંઠા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે એ ગુનેગારોને સખતમાં સખત સજા થાય અને સરકાર કહી રહી છે કે દીકરી વાલનો દરિયો, વાલી દીકરી યોજના, જો ગુજરાતમાં જ આવી દીકરીઓ સુરક્ષિત ના હોય તો શું કરવું? અમો અત્યારે ગાંધીજી માર્ગે ચાલી રહ્યા છે, પણ આવનારા ભવિષ્યમાં ટૂંક સમયમાં જો રાવળ સ્વર્ગસ્થ કેસરબેનને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન ગાંધીનગર ખાતે પણ કરવાની અમારી રાવળદેવ સમાજની તૈયારીઓ છે. સાબરકાંઠા જિલ્લા રાવળયોગી સમાજ વતીથી હું સંજુભાઈ આપનો આભાર પ્રકટ કરું છું.